જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ જાજા કરો. સાસુ સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ગણેશપુરા ધામ છે, ગણપતિ નામ છે, ઉંદરવાળાનું મારે કામ છે રે, મારે બીજાનું શું કામ છે? ઉંદરવાળાનું મારે કામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રામા પીર નામ છે, ભલાવાળાનું મારે કામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભલા વાળાનું મારે કામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભગતોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, ધનુષવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ધનુષવાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભગતોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? વૈકુંઠ ધામ છે, વિષ્ણુદેવ નામ છે, ચક્ર તારીનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ચક્ર તારીનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારી બીજાનું શું કામ છે? ભગતોનો ભગવાન છે રે, બીજાનું શું કામ છે? દ્વારકા ધામ છે, કૃષ્ણ એનું નામ છે, મુરલી વાળાનો મને સાથ છે રે, મારી બીજાનું શું કામ છે? મુરલી વાળાનો મને સાથ છે રે, મારી બીજાનું શું કામ છે? સો સંબંધી મારો રામ છે રે, મારી બીજાનું શું કામ છે? ભગતોનો ભગવાન છે રે, મારી બીજાનું શું કામ છે? બગદાણા ધામ છે, બજરંગ બાપા નામ છે, બંડી વાળાનો મને સાથ છે રે, મને બીજાનું શું કામ છે? બંડી વાળાનો મને સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સો સો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભગતોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? કૈલાસ ધામ છે, શંકર ભગવાન નામ છે, ભોળાનાથનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ભોળાનાથનો સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાસ સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભગતોનો ભગવાન છે રે, મારી બીજાનું શું કામ છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને જાજા.